વિસાવદરની પેટા ચૂંટણી જે છેલ્લા કેટલાક સમયથી ચર્ચાનો વિષય બની ગઈ છે અને જેટલી ચર્ચા એ ચૂંટણીની થઈ છે ને આજે એ ચૂંટણીનો દિવસ આવ્યો છે ને આજે તે દિવસ આવ્યો છે ને વિસાવદરમાં આમ આદમી પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટી, આમ કહી શકાય કે ગોપાલ ઇટાલિયા વર્સિસ ભારતીય જનતા પાર્ટી સંગઠન અને તેની લડાઈ હતી. ગોપાલ ઇટાલિયાએ છેલ્લા કેટલાક સમયથી પ્રચારમાં તમામ પ્રયાસો કરી રહ્યા છે. ત્યાંની સ્થાનિક લોકોને મળવાથી લઈને તેમને રેડ પાડી ત્યાંના સ્થાનિક લોકોની સમસ્યાનું સમાધાન શું છે તે પણ તેમને વિચાર્યું. ચૂંટણીમાં તે કેટલું સફળ થશે તે તો ખબર નથી, પરંતુ એક વિડીયો મારા સુધી પહોંચ્યો છે જે વિસાવદરના વિજાપુર ગામનો છે.
આટલું બધું પ્રેશર પોલીસ ઉપર નહીં બનાવો.
અમે નહીં બનાવ સાહેબ.
સાંભળો.
સાહેબ, તમે બનાવો. અત્યારે તમે ધારા ધારા ઉતાર્યા છે.
સાંભળો.
હા, અત્યારે આ શું કરવા આવ્યા સાહેબ?
અમે નથી ઉતાર્યા. જો, હું છે ને આ વિસ્તારની અંદર કાયદો વ્યવસ્થા ન બગડે ને એટલા માટે આવેલો છું. તમે આ ભાઈને ઈચ્છતા હો, તમને લાગે છે મારી જોડે કોઈ માણસ ઊભું છે. બરાબર છે?
એક
રહેવા દો, તું મને ઓળખે જ નહીં. એ બધું લાઈવ હોય રહેવા દો.
નહીં, પ્લીઝ, નહીં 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 સાહેબ, નહીં નહીં.